રાજ્યમાં વિરામ બાદ હવે ફરીથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજ્યોમાં ધમધોકાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, સુરત, વડોદરા, રાજકોટમાં, ખાસ કરીને રાજકોટ અને ગોંડલનો જે વચ્ચેનો વિસ્તાર છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અને આજે ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. વિસાવદર, સુરત, વલસાડમાં ફરી એકવાર ભારે વરસાદી માહોલ શરૂ થઈ ચૂક્યો છે. રસ્તાઓ પણ પાણીથી ભરાઈ ગયા છે. ગઈકાલે રાજકોટ, અમરેલી, છોટાઉદેપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલા આસપાસના વિસ્તારોમાં ધમધોકાર વરસાદ વરસ્યો હતો. ગોંડલમાં એક કલાકની અંદર જ ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો, તો રાજકોટમાં પણ દોઢ કલાકની અંદર જ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે જળબંબાકાર પણ સર્જાયો હતો અને ભારે વરસાદને કારણે ગાજવીજ જેવો વરસાદ હતો અને બીજી બાજુ વીજળી પડવાના કારણે રાજકોટમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. અને બીજી બાજુ દાહોદમાં પણ પિતા પુત્રનું મૃત્યુ થયું છે, બે બળદનું પણ મૃત્યુ થયું છે, જ્યારે માંગરોળમાં મહિલાનું મૃત્યુ થયું છે. કાલોલ તાલુકાના મોકળા ગામે આકાશી વીજળી પડવાના કારણે સરપંચનું મૃત્યુ સર્જાયું એવા પણ સમાચાર સામે આવ્યા છે. આજના દિવસે ગુજરાતના જિલ્લાઓમાં નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે.